માલપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગને લગતા કામો ખોરવાયા. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પોસ્ટ વિભાગના જીડીએસ કર્મચારીઓ પડતર માંગણીઓને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગની કામગીરી ખોરવાઈ છે, જ્યારે અરજદારોને પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પોસ્ટ વિભાગના કર્મચારી એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગોને લઈ રજૂઆત કરી. તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારની પોસ્ટ ઓફિસના કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે. તેમજ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં પણ જીડીએસ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે આજે અમે સૌ જીડીએસ ભાઈ બહેનો હડતાલ પર છીએ. અમારી 5 માંગો છે જે હજુ સુધી સ્વીકારવામાં આવેલ નથી, જેમાં અમને 5 લાખ મેડિકલ સહાય, ગ્રેજ્યુએટી લાખની, 8 કલાકની નોકરી આપો, બીજી મેડિકલ ફેસિલિટી તેમજ અન્ય માંગણીઓ છે જે આપવામાં આવે તેવી માંગ કરી છે.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. નમસ્કાર. આજ રોજ માલપુર એસઓની યુનિયનના નિયમ અનુસાર આજ રોજ માલપુર એસઓની તમામ અભિયોની અંદર હડતાલનું આયોજન કરેલ છે, જે અંતર્ગત અમારી સરકારશ્રી તરફથી કંઈક માગણીઓ છે, જે માગણીઓ જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી આ હડતાલ અચોક્કસ મુદત પર હાજર રહેશે. આ હડતાલમાં અમને યુનિયનનો પૂરેપૂરો સપોર્ટ છે. અમારી માગણીઓમાં ગ્રેજ્યુટી 5 લાખથી 10 લાખ સુધી કરી આપવી, જીડીએસને 8 કલાકનું કામકાજ કરી આપવું તથા કમલેશચંદ્ર સમિતિની ભલામણને સ્વીકારીને 180 દિવસ સુધી રજાઓ કરી અને સેવામાંથી નિવૃત્ત પર રજાઓ રોકડ આપવી તેવી અન્ય માગણીઓ પણ અમે અમારા હડતાલમાં સરકારશ્રી સામે મૂકી છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે જે જેમ બને તેમ આ માગણીઓનો સ્વીકાર કરી અને અમારી હડતાલ પર ધ્યાન આપો. આભાર. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર વનરાજ ખાટ, માલપુર, અરવલ્લી.